GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકામાં વહેલી સવારથી જ વાતાવરણમાં ધુમ્મસની ચાદર જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. ધુમ્મસને કારણે શીરોલા ગામ પાસે ટ્રક મોરબીથી કર્ણાટક તરફ કેમિકલ ભરી ટ્રક જઈ રહી હતી. દરમિયાન સામેથી વાહન આવતા ચાલક દ્વારા રોડની બાજુમાં આવેલા ખાડામાં પલટી મારી જતા ટ્રકને નુકસાન થવા પામ્યું હતું. ટ્રકમાં બે ઇસમોને શરીર સામાન્ય ઈજા પહોંચી હતી, તેઓનો આબાદ બચાવ થયો હતો. ડભોઈ તાલુકામાં ધુમ્મસની ચાદર પથરાઈ હતી. વાહન ચાલકો ધીમી ગતિએ પોતાનું વાહન હંકારતા દરમિયાન મોરબીથી કર્ણાટક મહારાષ્ટ્ર તરફ જતા દરમિયાન તાલુકાના શીરોલા ગામ પાસેથી વાહન આવતા ટ્રક ચાલકથી રોડની નીચેના ભાગે ઉતરી જતા ખાડો ન જો દેખાતા ડભોઈ તાલુકાના શીરોલા ગામ પાસે રોડ ઉપર ધુમ્મસને કારણે એકાએક રોડની સાઈડ પર આવેલા ખાડામાં ટ્રક પલટી મારી જતા ટ્રકને નુકસાન થયું હતું. જોકે ડ્રાઈવર કંડક્ટરે શરીરે સામાન્ય ઈજાઓ પહોંચતા તેઓનો આબાદ બચાવ થયો હતો.
ए मोरबी से बेल्लारी कर्नाटक। ओ मैं इधर से आ रहा था मोरबी साइड से, तो उधर सामने कपास का गाड़ी आया और पूरा रॉन्ग साइड से आ रहा था। मैं उसको हॉर्न बजाते बजाते आया, पर वो पूरा सामने आ गया। मैं साइड पे दबाने गया तो ये एक चक्का मेरा नीचे उतर गया, वो भाग गया। फिर यहाँ से वो सामने आके अगर मैं गाड़ी नीचे नहीं जाता ना तो मैं मर जाता था, वो पूरा आमने सामने हो जाता था।
किसी को लगा?
नहीं, किसी को नहीं लगा मेरे को।
कितना नुकसान हुआ?
ये गाड़ी का ही नुकसान है वो बस।
और कुछ नहीं है? क्या नाम आपका?
हाँ, अशोक सुखलाल माली।
कहाँ रहते हो?
धुलिया।